નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીની પટેલ સમાજની વાડી ખાતે આજરોજ નવનિયુક્ત એસપી અક્ષય રાજ મકવાણાએ લોક દરબાર યોજ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેકશન સંદર્ભે તેઓએ આજે અંકલેશ્વરની મુલાકાત લીધી હતી. તેઓએ અંકલેશ્વર ઉદ્યોગ મંડળ તેમજ સ્થાનિક લોકો સાથે મસલત કરી કાયદો અને વ્યવસ્થા અંગેની પરિસ્થિતિ અને તેમાં લોકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વરના ડીવાયએસપી કુશલ ઓઝા, જીઆઈડીસી પીઆઈ વાળા તેમજ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, અગ્રણી એન.કે. નાવડિયા, રમેશ ગાબાણી સહિત ઉદ્યોગ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી પોસ્ટના વાર્ષિક ઇન્સ્પેક્શન બાબતે અહીંયા આવેલા હતા અને સાથે સાથે અંકલેશ્વર જીઆઈડીસી એસોસિએશનને મળવાનો અને તેમના પ્રશ્નો સાંભળવાનો મોકો પણ મળ્યો. એમની સાથે વિસ્તૃતથી ચર્ચાઓ થઈ છે અને સાથે સાથે હજી આગળ આવનાર ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા અને સાથે સાથે સીસીટીવીના કેમેરાના નેટવર્કને ઓર વધારે વ્યવસ્થિત કરી અને ક્રાઇમના પ્રિવેન્શન અને ડિટેક્શન સંબંધી પણ વાતચીત કરવામાં આવી છે. આવા તમામ પ્રયત્નોથી જીઆઈડીસીમાં રહેતા લોકોને અને જીઆઈડીસીના ઇકોનોમીને પણ સારું મળે એ પ્રકારની કાર્યપદ્ધતિ કરવામાં આવશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.